હા, તો જય માતાજી મિત્રો અને જય રામપીર. સ્વાગત છે તમારું મારા આજના નવા vlogમાં. તો કેમ છો બધા મજા? અને હું પણ મજામાં છું. ને જો અત્યારે ફરી કબૂતર ચણ અત્યારમાં આવ્યા વ્યા છે ચરવા. અને જો સાંજે આ બે ડબ્બા બાંધી દીધા છે, જો અહીંયા જગ્યા ઓછી પડતી હતી એટલે. અને બાકી તો જો જોડી બનાવવા હાટું ત્યાં બે આ જે ફિટ કર્યા છે ને આમાં હોતન ને આમાં હોતન. જો આની એક જોડી છે, એક અહીંયા સર એની જોડી અહીંયા ઉપર છે. એ જોડી બનાવી બનતી તો હે નહીં, પણ તો બનાવી એટલે પડે. તો ભાઈ ઓલરેડી આની એક આની આની નહીં, ધોરા ધોરાની જે નથી, ધોરા ધોરાની જે જોડી કરવાની છે પણ વાર છે. તો બીજા આમ ઉપર છે ને એક બે અમારે ઉડતા સરખલા કબૂતર છે, એ જો ઓલું લાયા ને એની ડબલ આંખ છે. તો આખા આખા વહી ગયા છે અત્યારે. તો બાકી તો અહીંયા હોય છે ટેટો. જો ના ટેટો નથી. જો આજુને આ કબૂતર એક લાયા છીએ આપણે આ અને કોની જોડી જો આમ નહીં એ હાથમાં આવે ને એટલે તમને બતાડીશ. ને ડબલ આંખું છે. હા, તો બાકી અમારો ઓલી તો કાલો ને એની જોડી કરવાની છે. તો જોડી જ બનાવવાની છે આપણે જેમ બને એમ. અને અમારે
એ હાટું.
જો આવી ગયો એ હેઠું ઉતર્યું નહીં ને કાની જોડી છે. જો આ બેઠું ને એને આપણે આ હેઠે જાય છે. જોઈએ ઘડીક આવા દે બાજુ આપણે બે ભેગા થઈ ગયા છે.
હું કેવા માંગે તને ખબર છે? હું કારીગર થઈ ગયો હું.
હા,
તને ના પાડી હતી ને.
અમારે ગુગો અને આ ડબલ આંખ વાળું છે. અમારે બે કબૂતરાની ડબલ આંખ છે. તો
મને સાવ લોકમાં લીધો ડેગરે લઈને જાતો તો. એવું કાંઈ ન
હાલે હાલે પાણી ભરીને જતા તમે. એ છે પાણી પીવા.
પીડા લેતો.
જો
કાકા સાંજે ઓછા નાખ્યા, મેં કીધું આટલા જ ખાય છે તો જા.
આની આની અને એક બીજી ઉપર છે ને એની જોડી છે.
લસણ તેલ કરી નાખીને તો આપણે બે ની ખાઈ જવાનું.
એની જો આ જોડી બનાવી છે, આ કબૂતર આની જોડી બનાવી છે.
ઈમ ને તો બોલે
આ ઉપરનું ને જે આ થર્ડ કલરનું છે એની નથી બની હજી, એની બનાવવાની છે પણ વાર છે.
એ તોય ખાઈ તોય ખાઈ કારીગર ઈ બધું નીકળી જાય.
જો ગજબીએ છે આયરું ને અહીંયાનું બચ્ચું, આ ગુગાનું જો એને જેવડું જેવડું લાગે.
ચાર ચાર
મિત્રો જો કબૂતર વીએ છે, અમિતભાઈને જો ચીણા નાખે અહીંયા વીએ છે, જો ખાય છે ચીણા બધા લઈ લે હાથમાં બધા નમડા હરવા હરવા આવવા મળશે.
હાથ પકડવાના જ નહીં હોય.
આ જો અમારા ટેટો
આટાનું લાલ આવ્યું.
આટાલાલ આટાલાલ જો અમારે. હા એટલે હવે કઈ ખબર જ ન પડે, કઈ ખબર જ ન પડે.
એ બેરું જેવું થતું જાય જો ને, બેરું જેવું થતું જાય.
આવી જાની જોડી જો પડખે રહીને આ બેન આ બે આ બધા કબૂતર અલગ અલગ ગામના છે, કંઈક કાશીપુરના છે તો કંઈક અલગ અલગ, બધા ગામના નામ લેવા દે ખપે એમ નથી.
કાશી પર વાળા જ પડશે આવે. બે ભાગ કરે ના
હાલ બાદ નાખ ઓલા બધા આવે ઓલા નજી એક ખબર ના કે નાખે છે એવું ન કરતા આવે ઓલ બાજુ એક દાણો કાકે બે છે એટલે તો આવશે કઈ હશે.
કયું ભાઈ ઉપર એને આવતો હેઠો ડેગડી ભરાઈ જાય એમ કે. તમારે બેની જોડી
અને આ બેની નહીં.
એને લઈ લેશે તું આમાંથી 500 7 10
તો આ કબૂતર અમારે એક નંબર, આને ખબર થોડી જાજી જ પડે છે.
ઓમાં આખા નથી થતા.
તો અહીંયા છે આને કલર કર્યો હતો, આ તો બીજું છે.
કેટલા દાડા? 500 7 10.
જો આવા લઈ લેવાના 20 લાયો તું તાર ગણી.
હા, 5
તો આ છે, આ છે, આને ઓલું કાળું
પોતે ન ગણ્યા તોય કે 20 લાય ગણી લેજો.
અરે બોલીને કહી દઉં તમને.
એક બે, આ ધોરું છે, આ કબૂતરી આને કલર કર્યો, આ કબૂતરાને કલર કર્યો છે. બાકી આ તો નેચરલ છે જો આ રહ્યા તો જો અહીંયા છે હોલી એ ઉપર.
ભાવનું લેતા હું
તો હાલા મિત્રો જો આપણા કબૂતર ખાય છે ને હવે મારે ને જયપાલભાઈને ને અમિતભાઈને જવાનું છે કામે. તો હવે છે મમ્મીને બધા વહી જાય છે વાડીએ, તો કબૂતરાને વાંધો નહીં આવે કેમ કે ઉડી જાય, ધ્યાન રાખે છે એટલે વાંધો ના આવે. તો જો ગયા બધા પૂરું ફાઇનલ. હાલો હવે અમે આવેલા છે ઘરે, એના ઘરે વહી ગયા તો અમે અમારા કામે આવેલા.
હાલો મિત્રો, આપણે આવી ગયા સોલારે ને જો અમિતભાઈ અત્યારે બચ્ચાને ટ્રેનિંગ આપે તો કેવી રીતનું બચ્ચું ટ્રેન થાય તો તમે જોઈ લ્યો.
વીડીયો જોઈ તો નથી.
આપણે જે બનાવેલ નથી, આ બધા આપણી માણસો છે. આ હું હોઉં, મને તમે ઓળખતા છો, કેમ કે આપણું થોડું થોડું હાલે છે. ઇન્સ્ટાગ્રામમાં નથી હાલતું, પણ આપણે યુટ્યુબમાં વીડીયો બનાવી, આપણે ચેનલ છે. પણ ભાઈ તો ચેનલનું નામ આપણે નહીં દઈ, કેમ કે હજી આપણે એટલા બધા કાંઈ ફેમસ થયા નથી.
કોમેડી.
અમારા અમિતભાઈ બહુ ફેમસ છે. આવી રીતનું કંઈક ટ્રેનિંગ આપવાની હોય બચ્ચાને, એક દાણો ખવડાવી પાછું ઘા કરી દેવાનું, એટલે તમારી પાસે પાછું આવતું રહે. આવી રીતના ચપટી વગાડતું રહેવાનું, નામ બોલતું રહેવાનું, ખવડાવતું રહેવાનું,
નકરું પછી ખવડાવવાનું નહીં,
નકરું ખવડાવવાનું નહીં.
ભૂખ્યું હોય ત્યારે ટ્રેનિંગ આપવા,
ભૂખ્યું હોય ત્યારે ટ્રેનિંગ આપવાની.
બહાર લઈ જાવ તો એ
અને આ કેટલા દિવસનું છે ને કેટલા દિવસથી તમે ટ્રેન કરો છો ને એ બધું એમને થોડુંક આમ ડિટેલ આપજો જરા.
કેટલા દિન એ તો મને ન ખબર. ટ્રેન 2 દિવસ આપું, 10% થઈ ગયું ટ્રેન.
2 દિવસમાં જુઓ તો 10% ટ્રેન થઈ ગયું છે કબૂતરું, જોઈ શકશો તમે.
હા,
જો વીઆસી ઘરે ને જો આપણા અમિતભાઈના બીજા રોકી આપણે વીઆ છે. જો રોકી રોકી એને ટેટાને એમ થાય કે આપણા અમિતભાઈ વીઆ છે. ટીટી ટીટી રોકી રોકી. હેલો, રોકીને એવું લાગે ને તો ઘડીક બહાર કાઢ. રજા આપણે રોકીને કાઢી લીધો છે બહાર. જો ઓકે, હા હા, રોકી.
તો હાલો મિત્રો, હવે જો કબૂતરને પાછા નાખવાના છે અંદર, કેમ કે જો બહાર બેઠા છે એ. એટલે લઈ લેતો ફોન હતી, દેખાડી દેતો, પકડીને હરખી રીતે. ઓલાને ઓલા ઉપર કાઢી. ઈ કયું કયું હમણાં આમ દે તો?
હા.
હા.
પૂરું ના ડબલ આંખ.
ડબલ આંખ વાળું, હા.